મારા અનુભવ પરથી કહું છું કે કોઈ પણ શાકને અગર ખાસ રીતે બનાવવામાં આવે ને તો રોટલી કરતાં વધારે શાક જ ખવાય છે. તો તમારો શું અનુભવ છે જરૂરથી જણાવજો. તો આ ખાસ શાક બનાવવા માટે આપણે અહીં 600 ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે. હવે દૂધીને રફલી ટુકડાઓમાં કટ કરી લેવાના છે. તો તમને ઝીણા જાડા જેવા પસંદ હોય એવા કટ કરી લેવાના છે. 600 ગ્રામ દૂધીની સામે આપણે 200 ગ્રામ જેટલા ટમેટાં લીધા છે. હવે ટમેટાને આપણે બે ભાગ કરીને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. અહીં આપણે એની પ્યોરે બનાવીને લેવાના છે. તમે ઈચ્છો તો ખમણીથી ગ્રેટ કરીને પણ લઈ શકો છો. ઉનાળામાં ટમેટાં છાલવાળા આવતા હોય છે એટલે પાછળથી છાલ નીકળે નહીં એ માટે કરીને અત્યારે આપણે પ્યોરે કરીને એને ઉપયોગમાં લઈએ છીએ. આ ટમેટાની પ્યોરે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક મસાલો કરી લઈશું, જેના માટે ખાંડ લઈ લીધી છે. એની અંદર આપણે 15થી 17 કળી જેટલી લસણને નાખીશું. હવે લસણ ન ખાતા તો તમે આની જગ્યાએ આદુનો ઉપયોગ કરી શકો છો. સાથે તીખાશ માટે મેં 3 લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ અહીંયા તીખાશનું પ્રમાણ ઉપર નીચે કરી શકો છો. ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને 1 ટીસ્પૂન જેટલું મીઠું નાખીને આને આપણે ખાંડીને મસાલો તૈયાર કરી લઈશું. તમે ઈચ્છો તો આને મિક્સરમાં પણ આવી રીતની પેસ્ટ તૈયાર કરી શકો છો. આ મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે મસાલાને સારો કલર આપવા માટે આપણે આની અંદર 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. તીખાશ માટે આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે અને કલર માટે કશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. આ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. આ મસાલો તૈયાર થઈ ગયો છે, જેને આપણે સાઈડમાં મૂકી દઈશું. આજે આપણે ફટાફટ શાક બની જાય એવી રીતે બનાવવાના છે. તો આજે આપણે કુકરમાં બનાવીશું શાક, જેના માટે મેં કુકરમાં 4 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લઈ લીધું છે. આ શાકને તમે ટિફિનમાં પણ આપી શકો છો અને આ શાક એટલું ટેસ્ટી બને છે કે રોટલી કરતાં વધારે શાક જ ખવાશે એ ખાતરી સાથે કહું છું. હવે શાકમાં સરસ સુગંધ આવે એટલે હાફ ટીસ્પૂન જેટલા મેથી દાણા, 1 ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખ્યું છે. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીને ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું, જેથી વઘાર આપણો બળી ન જાય. અહીં મીઠા લીમડાના પાન નાખ્યા છે અને ઉપરથી ઢાંકણ ઢાંકી દીધું છે, જેથી એની સુગંધ અંદર જ રહે. હવે 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, 1 ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું, કારણ કે ચટણી બનાવતી વખતે પણ આપણે મીઠું નાખ્યું છે એટલે અત્યારે ઓછું જ નાખવાનું છે મીઠું. ઉપરથી ઢાંકણ ઢાંકીશું અને આમાં ટમેટાની પ્યોરી જે તૈયાર કરીને રાખી હતી એ નાખી દઈશું. આમ કરવાથી વઘાર બહાર પણ ઉઠતો નથી અને વઘારની જે સોડમ છે એ અંદર ને અંદર બેસી રહે છે. હવે ગેસની ફ્લેમ સ્લો જ છે તો ટમેટાને આપણે પકવીશું જ્યાં સુધી ટમેટાનું પાણી છે એ ઉડી ન જાય. તો અહીં 5થી 6 મિનિટનો સમય લાગે છે. મસાલો પકાવતી વખતે વચ્ચે મેં 1થી 2 વાર ચલાવી લીધું હતું, જેથી તળિયે ચોંટી ન જાય. અહીં તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે. તો હવે આ સમયે તૈયાર કરેલી જે ચટણી હતી એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે શાકમાં સુગંધ એટલી સરસ આવી રહી છે કે શું વાત કહું તમને. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને અત્યાર સુધી વિડીયો કોઈ પણ કારણોસર કે રેસીપી ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સારી રીતે મસાલો મિક્સ કરી લીધા પછી 2 મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને ફરી પાછું ચલાવી લીધું છે. અહીં તમે જોઈ શકો છો ટમેટાનું પાણી બધું જ બળી ગયું છે અને આ મસાલો આપણો પાકીને તૈયાર થઈ ગયો છે.
હવે આ સમયે આની અંદર પાણી ઉમેરીશું. તો જે જારમાં આપણે ટમેટાની પ્યુરી પીસી હતી એનામાં થોડોક પલ્પ હતો, તો એનામાં જ મેં અડધા ગ્લાસ જેટલું પાણી નાખી દીધું હતું ને એ પાણી આપણે મિક્સ કરીને આની અંદર નાખી દઈશું. અને સાથે આપણે 1.5 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું, કારણ કે બાકીના મસાલા આપણે પહેલે જ ઉમેરી લીધા છે, એટલે ધાણા જીરું પાવડર જ બાકી હતું એ નાખ્યું છે. જો તમને ગરમ મસાલો પસંદ હોય તો તમે આ સમયે ગરમ મસાલો એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે દૂધીના ટુકડા બધા નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે દૂધીમાં પણ રસ હોય છે એટલે આપણે થોડુંક જ પાણી આ સમયે ઉમેરવાનું છે. બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક જ ચમચી મેં ખાંડ નાખી છે. આનાથી શાક તમારું ગળ્યું નહીં બને પણ બધા ટેસ્ટ બેલેન્સ થઈ જશે. હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે આની 2 વિસલ મારી લેશું. 2 વિસલ મારી લીધા પછી આપણે વધારાની વરાળ કાઢી લીધી છે અને કુકરને ખોલી લેશું. અહીં દૂધીને આપણે ચેક કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો દૂધી ચડી ગઈ છે. આ દૂધી વધારે ઘીચો પણ નથી થઈ અને આ રીતે શાક બનાવશો ને તો ફટાફટ બની જશે અને ટેસ્ટી શાક બનશે. હવે અત્યારે હું આની અંદર ગરમ પાણી ઉમેરી રહી છું, અડધા ગ્લાસ જેટલું. સારી રીતે મિક્સ કરી લેશું. તો થોડું થોડું પાણી ઉમેરવાનું છે. આપણે જેટલી કન્સિસ્ટન્સી જોઈતી હોય એ પ્રમાણે પાણીનો ઉપયોગ કરવાનો છે. પાણીમાં ઉકાળો આવી ગયા બાદ આપણે અત્યારે 1 કપ જેટલા લકડિયા ગાંઠિયા એટલે કે તીખા ગાંઠિયા જે માર્કેટમાં મળે છે એ નાખીશું. આની જગ્યાએ તમારે ભાવનગરી ગાંઠિયાનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે બંનેના ટેક્સચરમાં ફરક હોય છે. જો ભાવનગરી ગાંઠિયા ઉમેરશો તો શાક છે એ લોંદો વળી જાય છે, ઘીચો વળી જાય છે, કારણ કે એ સોફ્ટ ગાંઠિયા હોય છે. જ્યારે લકડિયા ગાંઠિયા હોય છે થોડાક ખાવામાં કડક હોય છે, એટલે પોતાનો જે ટેક્સચર છે એ જાળવી રાખે છે. હવે જો ગાંઠિયા ન હોય તો તમારે શું કરવાનું? તો જ્યારે આપણે શાકમાં વિસલ મારીએ છીએ એટલે શાક વઘારી લીધા પછી તમે ચણાના લોટમાં બેઝિક મસાલા અને થોડોક અજમો નાખીને લાઈવ ગાંઠિયા નાખી શકો છો, એ પણ શાક સરસ જ તૈયાર થાય છે. અત્યારે ગાંઠિયામાં થોડાક ઓછા લાગી રહ્યા હતા એટલે અડધા કપ જેટલા બીજા ગાંઠિયા મેં નાખ્યા છે. હવે બધું મિક્સ કરી લીધા પછી ગાંઠિયા છે ફટાફટ પાણી ચૂસી જાય છે, એટલે ફરી પાછું આપણે થોડુંક પાણી ઉમેરીશું. અને જ્યારે પણ શાક બની ગયા પછી તમે પાણી ઉમેરો તો ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. ઠંડા પાણીનો ઉપયોગ કરશો તો શાકનું ટેમ્પરેચર ડાઉન થઈ જાય છે અને શાકના ટેસ્ટમાં પણ ફરક પડે છે. તો આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરીશું. અહીં તમે જોઈ શકો છો મને જેટલો રસો પસંદ છે એ પ્રમાણે મેં અહીં પાણી નાખ્યું છે. તમને જેટલો રસો પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી નાખવાનું. તો અહીં આ રસો પ્રોપર છે. હવે હું આને લીડ કવર કરીને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશ અને 2 મિનિટ સુધી આપણે એને પકવીશું. એટલે જે ગાંઠિયા નાખ્યા છે થોડાક સોફ્ટ થઈ જશે અને ગાંઠિયાનો ટેસ્ટ પણ છે ને શાકમાં આવી જશે, જેના કારણે શાકમાં મસાલો પાકી જશે અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીં તમે જોઈ શકો છો 2 મિનિટ પછી તેલ છૂટું પડી ગયું છે અને આ શાક તૈયાર છે પીરસવા માટે. તો આ શાક છે એ ભાખરી, રોટલી, ભાત ગમે તેની સાથે તમે સર્વ કરી શકો છો અને શાક એટલું ટેસ્ટી બને છે કે વાત જ પૂછો નહીં. હવે છેલ્લે શાકમાં સુગંધ સરસ આવે ને એ માટે કરીને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, એક લીંબુનો રસ નાખીશું અને થોડીક ઝીણી સમારેલી આપણે કોથમીર નાખીશું. તો આ શાક તમે સવારે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો અને સાંજે ભાખરીને શાક ખાવું હોય તો પણ તમે આ રીતે દૂધીનું શાક બનાવી શકો છો. હવે આવી રીતે શાક બનાવેલું જો તમે બાળકોને પીરસશો ને તો બાળકો પણ રોજ ડિમાન્ડ કરશે અને જે લોકો દૂધી નહીં ખાતા હોય ને એ લોકો પણ 1-1 કિલો દૂધી ખાઈ જશે, ખાતરી સાથે કહું છું. તો રેસીપી કોઈપણ કારણોસર ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ના જજો. બાજુમાં આપેલી બેલ બટન દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.